જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ કાજુ નમક પારા એટલે કે કાજુ નમકીનની રેસીપી. તો આજે આપણે આ નમક પારા લોટ કે પછી મેદાનો ઉપયોગ કર્યા વગર બનાવીશું. તો તેના માટે તમે જોઈ શકો છો, મેં અહીંયા એક કપ રવો લઈ લીધો છે. તમારે જેટલા પ્રમાણમાં બનાવવાના હોય તે રીતે રવો લઈ લેવાનો. તો આ નમકપારા આપણે ઝીણા રવામાંથી બનાવીશું, પણ મારી જોડે અત્યારે મોટો છે એટલે હું તેને મિક્સર જારની અંદર પીસીને લઈ લઉં છું. તો હવે આપણે રવાને મિક્સર જારની અંદર લઈ લેવાનો છે. સાથે જ આપણે તેની અંદર એક ચમચી ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરીશું. તો નમકપારાની અંદર ખાંડ ઉમેરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે, પણ તમે સ્કીપ પણ કરી શકો છો. મિક્સરને ચાલુ બંધ કરતા જઈ અને આપણે સરસ રીતે પીસી અને આ રીતે રવાને તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો, રવો એકદમ ઝીણા લોટ જેવો થઈ ગયો છે, એટલે હવે આપણે તેને એક બાઉલની અંદર લઈ લેવાનો છે. સાથે જ આપણે એક ચમચી મોણ માટે તેલ ઉમેરી બધાને મિક્સ કરી લેવાનું. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ થીક લોટ બાંધીને તૈયાર કરીશું. તો આ રીતે રવાનો લોટ બાંધતી વખતે મારે એક ચોથાઈ કપ જેટલા પાણીનો ઉપયોગ થયો છે. તો તમે જોઈ શકો છો, મેં એકદમ થીક ડો બનાવીને તૈયાર કર્યો છે. તો હું તેને સરસ રીતે મસળી લઉં છું. હવે આપણે તેને કવર કરી અને સાઈડમાં રાખીશું. તો ડો પર લગાવવા માટે એક સ્લરી બનાવી લઈએ. તો અત્યારે હું જે કાજુ નમકપારા બનાવું છું તે લેયરવાળા બનાવવાની છું, એટલે મેં અહીંયા બે ચમચી ઘઉંનો લોટ અને એક ચમચી ઘી લઈ લીધું છે. તેને મિક્સ કરી અને એક સ્લરી બનાવવાની છે, જે આપણે રોટલી ઉપર લગાવીશું. તો આ રીતે સ્લરી બનાવીને તૈયાર કરી લેવાની. સ્લરી બનાવવા માટે તમે તેલનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે જે ડો બનાવ્યો છે તેમાંથી ત્રણ સરખા લુવા કરી અને ત્રણ પાતળી રોટલી વણીને તૈયાર કરી લેવાની. આજે આપણે નમકપારા ત્રણ લેયરવાળા બનાવીશું. જો તમારે લેયરવાળા ના બનાવવા હોય તો જાડી રોટલી વણી અને તેમાંથી પણ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, રવો પાણી એબ્ઝોર્વ કરતો હોય છે એટલે લોટ એકદમ થીક થઈ ગયો છે, એટલે સાઈડમાં થોડું ક્રેક લાગે છે, પણ તેનાથી કોઈ ફરક નથી પડતો. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા ત્રણ રોટલી વણીને તૈયાર કરી લીધી છે. તો તેની થિકનેસ આ રીતે પાતળી રાખવાની. તો હવે આપણે જે ઘી અને ઘઉંના લોટની સ્લરી બનાવી છે તેને આંગળીઓ વડે જ ઉપર લગાવી લેવાની છે. સ્લરી લગાવી લીધા પછી હવે આપણે સેમ રીતે જ તેના ઉપર બીજી રોટ રાખી અને સ્લરી લગાવીશું.
બીજી રોટલી પર લગાવી લીધા પછી ઉપર ત્રીજી રોટલી રાખી અને હળવા હાથે થોડું વણી લેવાનું છે. તો આ રીતે આપણે લેયરવાળા નમકપારા બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો કાજુ નમક પારા બનાવવા માટે આપણે તેને કાજુનો શેપ આપવાનો છે. તો તેના માટે તમે જોઈ શકો છો, મેં અહીંયા દવાની બોટલનું ઢાંકણ સરસ રીતે ધોઈ અને લઈ લીધું છે. તો તેને અડધું રાખી કટ કરવાથી સરસ કાજુનો શેપ આવી જતો હોય છે. તો હું તમને નજીકથી પણ બતાવીશ કે કઈ રીતે કટ કરવાનું. તો કાજુનો શેપ આપવો એકદમ સહેલો છે. તો આ જ રીતે આપણે બધા નમકપારા બનાવીને તૈયાર કરવાના છે. અડધા મેં અહીંયા નમકપારા બનાવી લીધા છે. તો હવે આપણે તેને તળી લઈએ. તો બીજી સાઈડ તમે જોઈ શકો છો, મેં તેલને ગરમ કરવા રાખી લીધું હતું. તેલ હલકું ગરમ થાય એટલે નમકપારા ઉમેરી તેને તળીશું અને તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો કરી લેવાની. પલટાવતા જાય અને ચારથી પાંચ મિનિટ સુધી કલર ચેન્જ થાય ત્યાં સુધી તળી લેવાના. તો નમકપારાની અંદર તમે જોઈ શકો છો, બ્રાઉન કલર આવી ગયો છે, એટલે સરસ રીતે તળાઈ ગયા છે. તો હવે આપણે તેને તેલની તારી અને એક બાઉલની અંદર લઈ લેવાના છે. તો અત્યારે તમને દેખાઈ રહ્યું હશે કે એકદમ ક્રિસ્પી બન્યા છે અને અડધા નમકપારાના તો લેયર એકદમ છૂટા થઈ ગયા છે. નમકપારાને બહાર કાઢ્યા પછી તરત જ તેની ઉપર મસાલા કરી લેવાના છે. તો અત્યારે હું લાલ મરચું અને ચાટ મસાલો લઈ લઉં છું. તમે તમને ગમતા કોઈ પણ મસાલાનો ઉપયોગ કરી શકો છો. તો તેને આ રીતે હલાવતા જાય અને મસાલા સાથે મિક્સ કરીશું. તો તરત જ તેની અંદર થોડું તેલ હોય છે એટલે મસાલા સરસ રીતે નમકપારા ઉપર ચોંટી જતા હોય છે. તમે જોઈ શકો છો, મસાલા પણ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો સેમ રીતે જ આપણે બાકીના પણ તૈયાર કરી લઈએ. આ રીતે નમકપારા એકદમ લેયરવાળા અને ક્રિસ્પી બન્યા છે. તો આ નમકપારા રવામાંથી બનાવ્યા છે એટલે તે ખાવામાં સુપર ટેસ્ટી બને છે. ઠંડા થયા પછી તમે એરટાઈટ ડબ્બામાં રાખી અને એક મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો. અને કેટલા ક્રિસ્પી બન્યા છે તે પણ હું તમને બતાવી દઉં. તો એકદમ આસાનીથી કાજુ નમક પારા આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો આ રીતે જરૂર ટ્રાય કરો. ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો I hope તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હશે. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં.